સાહોલ ગામમાં પહલ હોસ્પિટલના ડોક્ટર પૂર્વી તથા તેમના પરિવાર દ્વારા પંદર જૂનના રોજ સવારે દસ કલાકે શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકી તથા શિક્ષકગણ તેજસકુમાર પટેલ, જનકકુમાર પટેલ એ દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. સાહોલ ગામમાં પહલ હોસ્પિટલના ડોક્ટર પૂર્વી પટેલ તથા તેમના પરિવાર દ્વારા પંદર જૂનના રોજ સવારે દસ કલાકે શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકી તથા શિક્ષકગણ તેજસકુમાર પટેલ, જનકકુમાર પટેલ એ દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. જેમાં ગામના સરપંચ નવનીત પટેલ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. નોટબુક મેળવતા જ બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી.
રોજ પહલ હોસ્પિટલ સુરત દ્વારા શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે, જે બદલ હું શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી નિલેશ કુમાર ડાયાભાઈ સોલંકી, પહલ હોસ્પિટલના દાતાશ્રી પૂર્વીબેન પટેલનો આભાર માનું છું અને બાળકોને આવી સેવાકીય પ્રવૃત્તિમાં ઉત્તરોત્તર અનુદાન કરતા રહે એવી અપેક્ષા રાખીએ છીએ.